ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભર્યો માહોલ છે ત્યારે સમગ્ર મહેસાણા સહિતના જિલ્લામાં એક અલૌકિક દ્રશ્ય જોવા મળ્યું છે. એક તરફ યુદ્ધ જેવી ગંભીરતા અને ભયનો માહોલ છે, તો બીજી તરફ મહેસાણાના લાખો નાગરિકોએ દેશ માટે કંઈક કરવા માટે ઉમંગ સાથે રક્તદાન કેમ્પોમાં જોડાઈ અને જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજે મહેસાણા જાયન્ટ્સ મહેસાણા સહિયર દ્વારા રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરાયું હતું. મહેસાણામાં આવેલા પાંચ લીમડી ખાતે જાયન્ટ્સ મહેસાણા સહિયર દ્વારા આયોજિત સ્વ રાજેન્દ્રકુમાર સોમનાથ યાજ્ઞિક તથા સ્વ જીતેન્દ્રકુમાર કનુભાઈ રાવલના પાંચમી માસિક પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન ધ્રુવ રાજેન્દ્રકુમાર યાજ્ઞિક એડવોકેટ દ્વારા કરાયું હતું. આ કાર્યક્રમમાં આશાબેન પ્રજાપતિ તથા નિરૂપાબેન પટેલ, મિત્તલબેન પટેલનું યોગદાન રહ્યું હતું. જો કે સર્વે બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કેમ્પમાં અંદાજે 100 જેટલી રક્ત બોટલો એકત્રિત કરવામાં આવી હતી.
મારું નામ ધ્રુવ રાજેન્દ્ર કુમાર યાજ્ઞિક છે અને મારા પિતાની અને સસરાની આ છઠ્ઠી માસિક પુણ્યતિથિ નિમિત્તે અમે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ આજે રાખેલો છે. અત્યાર સુધીમાં 53થી 55 બોટલ થઈ છે. એ હાલની પરિસ્થિતિ જોતાં જે આપણે યુદ્ધની પરિસ્થિતિ છે અને જે બ્લડ કેન્સરના એના જે કેસ વધી રહ્યા છે, એ માટે બ્લડની બહુ જરૂર પડતી હોય છે અને ઉનાળાની અંદર જે કેમ્પ ઓછા થાય છે, બ્લડ ડોનેશન ઓછું થાય છે, એ કારણથી આજે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. હા, એટલે બ્લડ બેંકમાંથી અમને સમાચાર મળ્યા અમારા જાયન્ટ્સ સહિયરને એને કે બ્લડ ડોનેશન કેમ્પની જરૂર છે, એટલે અમે એમના સહયોગથી અહીંયા આગળ આ કાર્યક્રમને આયોજન કર્યું છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.